Hello friends, welcome back to Food se Fitness. આજે આપણે બનાવીશું
શ્રાદ્ધ માટે કલાકો સુધી દૂધ ઉકાળવાની ઝંઝટ વગર મિક્સરમાં નવી ટ્રીક સાથે દૂધપાક. તો આજે આપણે એકદમ ઝટપટ દૂધપાકને કુકરમાં સાથે ટ્રેડિશનલ રીતે કડાઈમાં પણ બનાવીશું. તો ચાલો રેસીપી શરૂ કરીએ. તો હવે પહેલાં આપણે 10 જ મિનિટમાં દૂધપાકને ઘાટો અને મલાઈદાર કુકરમાં બનાવીશું.
તો હવે સૌથી પહેલાં એકદમ નવી રીતે કુકરમાં ખૂબ જ ઓછા સમયમાં દૂધપાક બનાવવા માટે આપણે દૂધપાકમાં ઉમેરવાના ચોખાને પલાળી દઈશું. અહીંયા મેં 2 ટેબલ સ્પૂન જેટલા બાસમતી ચોખા લીધા છે. આજે હું 1 લીટર દૂધમાંથી દૂધપાક બનાવું છું, જેના માટે આપણે 2થી 2.5 ટેબલ સ્પૂન જેટલા ચોખા જોઈશે. બાસમતી ચોખાની પોતાની સરસ ફ્લેવર અને સુગંધ હોય છે, જે દૂધપાકનો સ્વાદ 100 ગણો વધારી દે છે. જો તમારી પાસે બાસમતી ચોખા ના હોય તો તમે બીજા કોઈ પણ ચોખા વાપરી શકો છો. પહેલાં ચોખાને આપણે પાણી ઉમેરી સારી રીતે ધોઈ અને એનું એક્સ્ટ્રા પાણી કાઢી લેશું. અને હવે આ દૂધપાકમાં આપણે ચોખાને પલાળીએ છીએ, એ ચોખાને ગરમ દૂધ સાથે પલાળીશું. અડધા કપ જેટલું અહીંયા મેં ચોખામાં ગરમ દૂધ ઉમેરી દીધું છે. તમે ચોખાને દૂધમાં પલાળો ને તો ચોખા જરા પણ પાણી એબ્ઝોર્બ નહીં કરે, પણ પાણીની જગ્યાએ દૂધને એબ્ઝોર્બ કરશે, જેના કારણે જ્યારે તમે ચોખાને બોઇલ કરશો ને ત્યારે તમારો દૂધપાક એ બિલકુલ પતલો નહીં થાય, એકદમ સરસ દૂધના કારણે ઘાટો અને મલાઈદાર તૈયાર થશે. તો દૂધ સાથે આપણે 10એક મિનિટ જેવા ચોખાને પલાળી દઈશું અને આપણા ચોખા પલળે ને એની સાથે જ આપણે દૂધપાકમાં ઉમેરવાનું કેસર પણ પલાળી દઈશું. 1/4 ટીસ્પૂન જેટલા કેસરને 2 ટેબલ સ્પૂન જેટલા ગરમ દૂધ સાથે પલાળી દેવાનું છે. તો કેસર અને આપણા ચોખા પલળે એની સાથે આપણે દૂધપાકમાં ઉમેરવાના ડ્રાયફ્રૂટને પણ પલાળી દઈશું. તો અહીંયા એક બાઉલમાં આપણે 2 ટેબલ સ્પૂન જેટલા કાજુ, 2 ટેબલ સ્પૂન જેટલી બદામ અને 2 ટેબલ સ્પૂન જેટલા પિસ્તા ઉમેરી દઈશું. અને ડ્રાયફ્રૂટ એકદમ ફટાફટ સારી રીતે પલળીને ફૂલી જાય ને એના માટે ડ્રાયફ્રૂટને પલાળવા આપણે ગરમ પાણી વાપરવાનું છે. તો અહીંયા આપણે લગભગ 1 કપ જેટલું ગરમ પાણી ઉમેરી દઈશું. તો ગરમ પાણીમાં ડ્રાયફ્રૂટ પલાળશો તો 10 જ મિનિટમાં સારી રીતે ડ્રાયફ્રૂટ પલળી જશે. તો આપણે દૂધપાક બનાવવાની બધી જ તૈયારીઓ કરી લીધી છે. તો હવે દૂધપાક બનાવવા આપણે કુકરને ગેસ પર રાખી દઈશું. હંમેશા કુકરમાં તમે જ્યારે દૂધપાક બનાવતા હોય ત્યારે કુકરને સારી રીતે ધોઈ અને સાફ કરી લેવાનું છે. તો અહીંયા તમે જુઓ, મેં સરસ કુકરને ધોઈ લીધું છે અને પછી એને ગેસ પર રાખી દીધું. હવે આપણે કુકરમાં દૂધપાક આપણો બનાવતા હોઈએ ત્યારે જરા પણ ઉભરાય નહીં એના માટે અને કુકરમાં તળિયે દૂધપાક જરા પણ ચોંટે નહીં એના માટે કુકરની સાઈડને અને કુકરના તળિયાને સારી રીતે ઘીથી ગ્રીસ કરી દેશો. તો થોડા ઘીથી તમે આ રીતે કુકરને ગ્રીસ કરી દેશો અને એમાં તમે જ્યારે દૂધપાક બનાવશો ને ત્યારે ઘીના કારણે દૂધપાકની ફ્લેવર પણ સરસ આવશે અને કુકરમાં દૂધપાક જરા પણ ચોંટશે નહીં.
તો આ રીતે ઘી ઉમેર્યા પછી આપણે આમાં ઘી સાઈડમાં લગાવ્યા પછી આપણે આમાં 1 લીટર તાજું મલાઈ કાઢ્યા વગરનું દૂધ ઉમેરી દઈશું અને દૂધમાં આપણે એક બોઇલ આવવા દઈશું. તો આપણા દૂધમાં એકદમ સારી રીતે એક બોઇલ આવે પછી જ આપણે એમાં પલાળેલા ચોખા ઉમેરવાના છે. તો દૂધને આ રીતે વચ્ચે વચ્ચે આપણે 1થી 2 વાર ચલાવતા રહેવાનું, જેથી આપણું દૂધ એકદમ સારી રીતે ફટાફટ ગરમ થઈ જાય. તો અહીંયા તમે જોઈ શકો છો, આ રીતે મેં સરસ દૂધને મિક્સ કરી દીધું અને લગભગ 2થી 3 જ મિનિટમાં દૂધમાં એક બોઇલ આવી ગયો છે. તો હવે ગેસને સ્લો કરી દઈશું અને આ રીતે આપણે સરસ દૂધને એકવાર મલાઈ સાથે મિક્સ કરી દઈશું. અને હવે આ સમયે આપણે આમાં જે દૂધ સાથે પલાળેલા ચોખા રાખ્યા છે ને એને ઉમેરી દઈશું. તો તમે જોઈ શકો છો, ગરમ દૂધમાં ચોખા પલાળ્યા હોવાના કારણે એકદમ સારી રીતે ફૂલી ગયા છે. તો બસ હવે દૂધ સાથે બધા જ ચોખાને આ રીતે ગરમ કરેલા દૂધમાં ઉમેરી દઈશું. આની સાથે જ આપણે જે કેસર પલાળીને રાખ્યું છે દૂધ સાથે એને પણ ઉમેરી દઈશું અને સાથે દૂધપાકનો સ્વાદ 100 ગણો વધારતી ચારોળી ઉમેરીશું. ચારોળ વિના દૂધપાક બિલકુલ અધૂરો છે, તો ચારોળીને આ જ સમયે ઉમેરી દઈશું, જેના કારણે ચોખા સાથે ચારોળી પણ સારી રીતે બોઇલ થઈ જશે. તો આ રીતે બધું સારી રીતે મિક્સ કરી દઈશું અને હવે આપણે કુકરનું ઢાંકણ બંધ કરવાનું છે. તો ખાસ કુકરમાં તમે જ્યારે દૂધપાક બનાવો ને ત્યારે કુકરનું ઢાંકણ બંધ કરતા પહેલાં કુકરનો જે વાલનો, સીટીનો અને જે રિંગનો ભાગ છે ત્યાં તમારે સારી રીતે ઘી લગાવી દેવાનું, જેના કારણે તમારો દૂધપાક તમે જ્યારે કુકરમાં બનાવશો ને ત્યારે જરા પણ ઉભરાશે નહીં. આપણે આ દૂધપાકને કુકરમાં બનાવીએ છીએ તો આમાં આપણે ફક્ત એક જ વિસલ કરવાની છે. તો આ રીતે આપણે કુકરને બંધ કરી દઈશું અને એક વિસલ હાઈ ગેસની ફ્લેમ પર કરીશું. તો તમે જ્યારે દૂધપાકમાં વિસલ કરતા હોય ત્યારે ખાસ ધ્યાન રાખવાનું, તમારે ક્યાંય જવાનું નથી, ત્યાં જ કુકરની બાજુમાં જ રહેવાનું. એક વિસલ આવે એટલે તરત જ કોઈ ચમચા કે સ્પેચ્યુલાથી સીટીને આ રીતે બંધ કરી દેવાની કે પ્રેસ કરી દેવાની અને પછી હાઈ ગેસમાંથી ગેસની ફ્લેમને સ્લો કરી દેવાની. એકદમ સ્લો ફ્લેમ પર કુકરમાં એક સીટી થાય ને પછી દૂધપાકને માત્ર 3 મિનિટ માટે થવા દેશું. તો ધીમા ગેસની ફ્લેમ પર આપણો દૂધપાક થાય ત્યાં સુધીમાં આપણે જે ડ્રાયફ્રૂટ પલાળીને રાખ્યા છે ને એમાંથી કાજુને આ રીતે એક પ્લેટમાં કાઢી લેશું. બદામ જે લીધી છે એને આપણે આ રીતે ફોતરા કાઢી લેશું. આ રીતે જેનો છાલનો ભાગ છે એને કાઢી લેશું અને પિસ્તાને પણ એના ફોતરાથી આ રીતે અલગ કરી દેશું. તો અહીંયા તમે જો, મેં બધા જ ડ્રાયફ્રૂટને આ રીતે સરસ કાઢી લીધા છે અને આ રીતે આપણે જે પિસ્તા લીધા છે એના આપણે સ્લાઇસ કરી લેશું અને જે કાજુ બદામ છે ને એનો આપણે દૂધ સાથે પ્યોરી બનાવી અને દૂધપાકમાં ઉમેરીશું, જેનાથી આપણો દૂધપાક કોઈ પણ જાતનો માવો, મિલ્ક પાવડર કે પછી કોઈ પણ જાતના લોટના ઉપયોગ વગર એકદમ ઘાટો અને મલાઈદાર તૈયાર થશે. તો એકદમ સરસ કાજુ બદામ ક્રશ થઈ જાય ને એના માટે આપણે થોડું દૂધ પીસતા સમયે ઉમેરી દેવાનું છે. તો મેં 1/4 કપ જેટલું દૂધ ઉમેરીને કાજુ બદામની પેસ્ટ બનાવી લીધી છે અને ત્યાં સુધીમાં દૂધપાક પણ સરસ થઈ ગયો છે. તો ગેસને બંધ કરી દેશું અને કુકરને એની જાતે ઠંડુ થવા દેશું. કુકર ઠંડુ થાય એટલે આપણે કુકરને ખોલીને ચેક કરી લેશું. તો અહીંયા તમે જુઓ, એકદમ સરસ આપણો ઘટ્ટો મલાઈદાર દૂધપાક તૈયાર થયો છે. તો ખાસ તમે જ્યારે કુકરમાં દૂધપાક બનાવતા હોય ત્યારે તમારે એ વાતનું ધ્યાન રાખવાનું છે કે ચોખાના દાણાને પ્રોપર ચેક કરી લેવાનો. આમ તો તમારો દૂધપાક તૈયાર થઈ જ જશે, પણ જો ના થયો હોય તો ધીમા ગેસની ફ્લેમ પર ચોખાનો દાણો પરફેક્ટ બોઇલ થાય ત્યાં સુધી તમારે એને થવા દેવાનો. અત્યારે તમે જુઓ, માત્ર એક જ સીટીમાં ચોખાનો દાણો એકદમ સરસ સોફ્ટ થઈ ગયો છે. તો હવે આ સમયે આપણે આમાં ખાંડ ઉમેરી દઈશું અને સાથે આપણે જે કાજુ બદામ સાથે પ્યોરી દૂધમાં તૈયાર કરીને રાખી છે એને પણ ઉમેરી દઈશું. તો આ રીતે આપણે બધી પ્યોરી ઉમેરી દઈએ અને અડધા કપ જેટલી ખાંડ ઉમેરી દઈશું. ખાંડ તમે તમારા સ્વાદ પ્રમાણે વધારે કે ઓછી કરી શકો છો. હવે આપણે બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી ખાંડ પીગળે ત્યાં સુધી થવા દઈશું. તો થોડી ખાંડ પીગળે એટલે 1/4 ટીસ્પૂન જેટલો જાયફળનો પાવડર અને 1/4 ટીસ્પૂન જેટલો એલચીનો પાવડર ઉમેરી દઈશું. એલચી જાયફળ તમે તમારા સ્વાદ પ્રમાણે વધારે કે ઓછા કરી શકો છો. સાથે આપણે પલાળેલા પિસ્તાની જે કતરણ કરીને રાખી છે એને પણ ઉમેરી દઈશું અને હવે આપણે આમાં થોડી બદામની ફ્લેક્સ ઉમેરી દઈશું અને દૂધપાકને સારી રીતે મિક્સ કરી દઈશું. તો આ દૂધપાક માત્ર 10 જ મિનિટમાં બનીને તૈયાર થઈ ગયો છે. તો કલાકો સુધી દૂધ ઉકાળવાની ઝંઝટ વગર અહીંયા તમે જુઓ, તૈયાર થયેલો દૂધપાક એકદમ ઘાટો અને મલાઈદાર તૈયાર થયો છે. આ દૂધપાક અત્યારે ગરમ છે, પણ ઠંડો થશે એટલે આના કરતાં પણ દૂધપાક સરસ ઘાટો થઈ જશે. અને આપણે જે કાજુ બદામને દૂધ સાથે પીસી અને દૂધપાકમાં ઉમેર્યા છે ને, એના કારણે દૂધપાકની ફ્લેવર 100 ગણી વધી જશે. તો તમને આ રીતે દૂધપાક બનાવવાની રીત કેવી લાગી એ મને કમેન્ટમાં જરૂરથી કહેજો. અહીંયા આપણે દૂધપાક ઠંડો થાય એટલે રૂમ ટેમ્પરેચર પર તમે એને સર્વ કરી શકો છો અથવા તો તમે આ દૂધપાકને ફ્રીઝમાં રાખી ઠંડો કરીને પણ સર્વ કરી શકો છો. તો તૈયાર છે ખૂબ જ ઓછા સમયમાં તૈયાર થઈ જતો કુકરમાં ઘાટો મલાઈદાર દૂધપાક.
તો હવે એકદમ નવી ટ્રીક સાથે ટ્રેડિશનલ રીતે દૂધપાકને કડાઈમાં તૈયાર કરીશું. તો હવે સૌથી પહેલાં એકદમ નવી રીતે કલાકો સુધી દૂધ ઉકાળવાની ઝંઝટ વગર દૂધપાક બનાવવા અહીંયા મેં લીધા છે 2 ટેબલ સ્પૂન જેટલા બાસમતી ચોખા.
તો આમ તો તમે કોઈ પણ વેરાયટીના ચોખા દૂધપાક બનાવવા વાપરી શકો છો, પણ સ્પેશિયલ આપણે જ્યારે દૂધપાક બનાવતા હોઈએ ત્યારે જો તમારી પાસે બાસમતી ચોખા હોય તો તમારે એ વાપરવાના, કેમ કે બાસમતી ચોખાની પોતાની એક સરસ ફ્લેવર અને સુગંધ હોય છે જે દૂધપાકને સુપર ટેસ્ટી બનાવે છે. તો અહીંયા તમારે કરવાનું છે શું કે જે ચોખા હોય ને એને ફક્ત 10થી 15 મિનિટ માટે પાણીમાં પલાળી દેવાના, જેથી ચોખા થોડા ફૂલી જાય. તો મેં પહેલેથી જ અહીંયા ચોખાને થોડીવાર પાણીમાં પલાળી દીધા હતા. તો એક મોટી અને જાડા તળિયાવાળી કડાઈ લેવાની છે, જેને આ રીતે બધી બાજુ ઘીથી ગ્રીસ કરી દેવાની. ઘીથી આપણે એટલા માટે ગ્રીસ કરીશું કે આપણો દૂધપાક ઉકળતો હોય ત્યારે સાઈડ પર વધુ પડતી મલાઈ ચોંટી ના જાય અને દૂધપાક જે છે એ તળિયે બેસી ન જાય. તો આ રીતે હલકી એવી કડાઈને ઘી સાથે ગ્રીસ કર્યા પછી હવે આમાં 1 લીટર દૂધ ઉમેરી દઈશું. મલાઈ કાઢેલું, મલાઈવાળું કોઈ પણ વેરાયટીનું પતલું દૂધ પણ તમે વાપરી શકો છો. તમારા ઘરે જે પણ દૂધ આવતું હોય એનાથી તમે દૂધપાકને તૈયાર કરી શકો છો. કેમ કે આજે દૂધપાકની એવી રીત તમારી સાથે શેર કરવાની છું જેમાં દૂધનું કોઈ ઇમ્પોર્ટન્સ નથી કે તમને કેવું દૂધ જોઈશે, કોઈ પણ વેરાયટીનું દૂધ તમે વાપરી શકો છો. અહીંયા આપણે કડાઈમાં દૂધ ઉમેર્યા પછી ફક્ત દૂધમાં એક બોઇલ આવે ત્યાં સુધી આપણે દૂધને ગરમ કરી લેશું. સાથે અહીંયા મેં લીધું છે 1/4 ટીસ્પૂન જેટલું કેસર. તો થોડું દૂધ ગરમ થાય એટલે આ રીતે 1થી 2 નાની ચમચી જેટલું દૂધ, ગરમ દૂધ આપણે કેસરમાં ઉમેરી દઈશું, જેનાથી કેસર એની ફ્લેવર અને સુગંધ એકદમ સારી રીતે છોડી દે. તો આને 10-15 મિનિટ પલાળવા રાખી દઈશું. ત્યાં સુધીમાં આપણે દૂધમાં જોઈ લઈએ તો તમે જોઈ શકો છો સરસ મજાનો દૂધમાં એક બોઇલ આવી ગયો છે. તો હવે આ સમયે આપણે દૂધમાં બોઇલ આવે પછી આમાં ચોખા ઉમેરવાના છે. તો આપણે જે ચોખા પાણીમાં પલાળીને રાખ્યા હતા ને એમાંથી બધું જ પાણી કાઢી અને ફક્ત આ રીતે ચોખાને ઉમેરી દઈશું. હવે મીડિયમ ગેસની ફ્લેમ પર ચોખાનો દાણો 70% જેવો કૂક થાય ત્યાં સુધી થવા દેશું. તો આ રીતે આપણે થોડી થોડી વારે ચલાવતા રહેશું, જેથી આપણો દૂધપાક તળિયે બિલકુલ ના બેસે અને એકદમ પરફેક્ટ એવો તૈયાર થાય. અચ્છા, શ્રાદ્ધમાં તમે દૂધપાક સિવાય બીજું શું બનાવો છો એ મને કમેન્ટમાં જરૂર જરૂર જણાવજો, કેમ કે તમારા એરિયામાં, તમારા સિટીમાં કે તમારા ગામમાં શ્રાદ્ધમાં કઈ કઈ સામગ્રીઓ બને છે, કઈ કઈ રેસિપીઓ બને છે એ મને જરૂરથી કહેજો. હવે અહીંયા લગભગ 7 મિનિટ જેટલો સમય થયો છે અને તમે જોઈ શકો છો આ રીતે ચોખાના દાણા ઉપર દેખાવા માંડ્યા છે. સરસ આ રીતે થોડા દાણા સોફ્ટ થઈ ગયા છે. તો ચોખાનો દાણો જેમ જેમ કૂક થશે ને એમ એમ આ રીતે એ તમને દૂધમાં ઉપર આવતો દેખાશે. તો તમે જુઓ, હું તમને એકદમ ઝૂમ કરીને પણ બતાવું તો બિલકુલ આ રીતે તમને ચોખાનો દાણો ઉપર દેખાવા માંડે ને એટલે આપણે આ રીતે ચોખાના દાણાને થોડો પ્રેસ કરીને ચેક કરીશું. તો હવે 70% જેવો ચોખાનો દાણો બફાઈ ગયો છે.
તો હવે આ સમયે તમારે એક સિક્રેટ કામ કરવાનું છે, જેના માટે આપણે આમાંથી થોડા દૂધ સાથે, જેમાં ચોખાના દાણા પણ આવે એ રીતે 1થી 2 ચમચા જેટલું દૂધ આપણે કાઢી લેશું ચોખા સાથે અને આને ઠંડુ થવા દેશું. આ જે આપણે કાઢ્યું છે ને દૂધ, એ ઠંડુ થઈને પછી હું આજની સિક્રેટ ટીપ તમને જણાવવાની છું. તો લગભગ 5 મિનિટ થયું અને આપણા ચોખાવાળું જે દૂધ દૂધપાકમાંથી કાઢેલું હતું ને એ ઠંડુ થઈ ગયું છે. તો હવે આપણે એક મિક્સર જાર લેશું, એમાં 2 ટેબલ સ્પૂન જેટલા કાજુ ઉમેરી દઈશું, બિલકુલ ઓપ્શનલ છે. સાથે હું ફક્ત 10 રૂપિયાના પેકેટમાં જે 2 ટેબલ સ્પૂન જેટલો મિલ્ક પાવડર આવે એ ઉમેરી રહી છું. અને હવે ઠંડુ થયેલું ચોખાવાળું દૂધ તો ચોખા સાથે જ ઉમેરવાનું છે. આનાથી તમારો દૂધપાક એકદમ ઘાટો અને મલાઈદાર તૈયાર થશે અને સ્વાદ તો એટલો સરસ આવશે કે તમે એકવાર આ રીતે બનાવશો ને તો મારી 100% ગેરંટી, બધી રીત ભૂલી જશો. સાથે આપણે ગળપણ પણ ઉમેરી દેવાનું છે. તો હું દૂધપાકમાં અડધા કપ જેટલી ખાંડ ઉમેરી રહી છું. તમે તમારા સ્વાદ પ્રમાણે વધારે કે ઓછી કરી શકો છો. હવે બધી જ વસ્તુને ગ્રાઇન્ડ કરી લેશું. તો આ જે આપણે પેસ્ટ બનાવેલી છે, આ પેસ્ટ આપણા દૂધપાકને સુપર ડુપર ટેસ્ટી બનાવશે. તો આ પેસ્ટને હવે આપણે થોડીવાર સાઈડ પર રાખી દઈશું. અહીંયા હું તમને હવે દૂધપાક બતાવું તો તમે જોઈ શકો છો, ચોખાનો જે દાણો હતો ને એ પહેલાં 70% જેટલો કૂક થયેલો હતો, હવે 100% કૂક થઈ ગયો છે. તો આ રીતે આપણે ચોખાના દાણાને દબાવીને જોઈએ તો તમે જોઈ શકો છો, આપણે પેસ્ટ બનાવી ત્યાં સુધીમાં ધીમા ગેસ પર એકદમ આવો મીણ જેવો ચોખાનો દાણો સોફ્ટ થઈ ગયો છે. તો હવે બસ આ સમયે આપણે ગેસને એકદમ સ્લો કરવાનો છે. દૂધપાકને એકવાર સારી રીતે આપણે મિક્સ કરી દઈશું અને હવે આપણે જે તૈયાર કરેલી પેસ્ટ છે ને એને આમાં ઉમેરવાની છે. તો આપણે જે પેસ્ટ તૈયાર કરી એને ઉમેરતા પહેલાં અહીંયા તમને દૂધપાકની કન્સિસ્ટન્સી બતાવું તો તમે જુઓ, દૂધ અને ચોખા બિલકુલ અલગ નથી. આ રીતે સરસ એક ધારમાં દૂધ અને ચોખા નીચે પડે છે. તો આ સમયે આપણામાં થોડા ડ્રાયફ્રૂટ્સ ઉમેરી દઈશું. તો મેં 2 ટેબલ સ્પૂન જેટલી બદામની કતરણ લીધી છે. સાથે આપણે 2 ટેબલ સ્પૂન જેટલા કાજુ ઉમેરીશું. બિલકુલ ઓપ્શનલ છે, ડ્રાયફ્રૂટ્સ તમને જે પણ ભાવે એ તમે લઈ શકો છો. 1 ટેબલ સ્પૂન જેટલા પિસ્તાની ફ્લેક્સ અને 2 ટેબલ સ્પૂન જેટલી ચારોળી, જે દૂધપાકનું મેઇન ઇન્ગ્રેડિયન્ટ કે મેઇન સામગ્રી છે, એને ઉમેરવાની. સાથે આપણે જે કેસર સાથે દૂધ પલાળીને રાખ્યું હતું ને એને ઉમેરી દઈશું. તો આ રીતે વાટકીમાં પણ થોડું દૂધપાક ઉમેરી આપણે બધા જ કેસરને દૂધપાકમાં ઉમેરી દેવાનું અને હવે એકવાર આને મિક્સ કરી દઈશું. તો હવે આ સમયે તમે જોઈ શકો છો, આપણા ચોખાનો દાણો સારી રીતે સોફ્ટ થઈ ગયો છે. આપણે ડ્રાયફ્રૂટ્સ પણ ઉમેરી દીધા છે અને દૂધપાક પરફેક્ટ એવી કન્સિસ્ટન્સીમાં પણ આવી ગયો છે. તો હવે આમાં આપણે જે પેસ્ટ તૈયાર કરી હતી ખાંડ અને થોડા દૂધ કાજુ સાથે એને ઉમેરીશું અને એને ઉમેર્યા પછી એને સારી રીતે મિક્સ કરીશું. તો આ પેસ્ટમાં આપણે ખાંડ ઉમેરેલી છે એટલે ખાસ ધ્યાન રાખવાનું, ચોખાનો દાણો 100% સોફ્ટ થાય પછી જ તમારે બધી સામગ્રી ઉમેરવાની અને લાસ્ટમાં પેસ્ટ ઉમેરી અને સરસ મિક્સ કરવાની. કેમ કે જો તમે ખાંડ ઉમેરી દેશો તો પછી તમારા ચોખાનો દાણો કૂક નહીં થાય, એટલે ચોખાનો દાણો એકદમ સોફ્ટ થાય પછી જ તમારે આમાં ખાંડવાળી પેસ્ટ ઉમેરવાની. હવે બધું સારી રીતે મિક્સ કરી ફક્ત 2થી 3 મિનિટ માટે થવા દેશું. તો અહીંયા તમે જોઈ શકો છો 2થી 3 જ મિનિટમાં એકદમ ઘાટો અને મલાઈદાર આપણો દૂધપાક તૈયાર થઈ ગયો છે. આ દૂધપાક હજી ઠંડો થશે એટલે એકદમ ઘાટો થઈ જશે. તો હવે આ સમયે આપણે ગેસને બંધ કરી દઈશું. ગેસ બંધ કર્યા પછી તમે આ દૂધપાકને ઠંડો કે ગરમ બંને રીતે ખાઈ શકો છો. દૂધપાક થોડો રૂમ ટેમ્પરેચર પર આવે એટલે તમારે એને સર્વ કરવા માટે લઈ શકો છો. તો ગેસ બંધ કર્યા પછી 1/4 ટીસ્પૂન જેટલું જાયફળ આ રીતે ખમણી દઈશું અને 1/4 ટીસ્પૂન જેટલો એલચીનો પાવડર ઉમેરીશું. તો એલચી જાયફળ ગેસ બંધ કર્યા પછી અને દૂધપાક તૈયાર થાય ત્યારે જ ઉમેરવાનો, જેથી એની ફ્લેવર એકદમ સરસ આવે. તો અહીંયા આપણો શ્રાદ્ધ માટે 10થી 12 જ મિનિટમાં એકદમ પરફેક્ટ એવો ઘટો મલાઈદાર દૂધપાક તૈયાર થઈ ગયો છે. તો કોઈ પણ વેરાયટીના દૂધ સાથે તમે એકદમ ફટાફટ જો તમે આ રીતે દૂધપાક બનાવશો તો બનાવી શકશો. તો અહીંયા આપણો એકદમ ટેસ્ટી એવો દૂધપાક બિલકુલ તૈયાર છે. અહીંયા દૂધપાક થોડો રૂમ ટેમ્પરેચર પર આવ્યો એટલે મેં એને એક બાઉલમાં કાઢી લીધો અને તમે જોઈ શકો છો દૂધપાક આપણો એકદમ પરફેક્ટ બન્યો છે. તો તમને આ રેસિપી કેવી લાગી એ મને કમેન્ટમાં જરૂરથી કહેજો. જો તમને મારી રેસિપી ગમી હોય તો રેસિપીને લાઇક કરજો અને વધારેમાં વધારે શેર કરજો. તો ફરી મળીશું એક નવા જ વીડિયો સાથે, ત્યાં સુધી thanks for watching.